ભુજના ટાઉનહોલ ખાતે સનાતન હિન્દુ સમાજ તેમજ અન્ય સંસ્થા દ્વારા ગીતા જયંતિ મહોત્સવ અંતર્ગત ચાર દિવસીય કથાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પહેલા દિવસે પોથી યાત્રા નીકળી હતી, જેમાં મોટી સંખ્યામાં હિન્દુ સનાતન ધર્મના લોકો તેમજ સંતો મહંતો જોડાયા હતા. આ કથાનું આયોજન સ્વામી પ્રદીપનંદજી દ્વારા કરવામાં આવ્યું હતું. ગીતા જ્ઞાન યજ્ઞ હનુમંત કથાનું રસપાન રૂક મહાદેવ પ્રસાદ મહેતા દ્વારા કરવામાં આવ્યું હતું, જેમાં હનુમાનજીના ગુણોનું મહત્વ સમજાવવામાં આવ્યું. આ ચાલેલી ચાર દિવસીય હનુમંત કથામાં મોટી સંખ્યામાં ભક્તો જોડાયા હતા અને કથાનો લાભ લીધો હતો. હનુમંત કથાની સાથે ચાર વેદો, અઢાર પુરાણની પણ કથા રાખવામાં આવી હતી. આ કથાની અંદર નવ યુવાનો પણ ભારે ઉત્સાહ સાથે જોડાયા હતા. કથાની અંદર સંતો મહંતો પણ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા અને હનુમંત કથાનું રસપાન કર્યું હતું. ચાર દિવસ ચાલેલી કથામાં દાતાઓ દ્વારા પણ ભારે માત્રામાં દાન આપવામાં આવ્યું હતું, જેમાં તમામ દાતાશ્રીઓનું સન્માન પણ કરવામાં આવ્યું. આમ ગીતા જયંતિ મહોત્સવ અંતર્ગત ભુજના ટાઉનહોલ ખાતે ચાર દિવસીય કથાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં વ્યાસપીઠ ઉપરથી રુદ્ર મહાદેવ પ્રસાદ મહેતા દ્વારા કથાનું રસપાન કરવામાં આવ્યું હતું.
ખાસ કરીને ભુજમાં સનાતન હિન્દુ સમાજ અને આર્ષ અધ્યયન કેન્દ્ર દક્ષિણામૂર્તિ મઠ દ્વારા આ ગીતા જયંતિ મહોત્સવ અંતર્ગત આયોજન હતું. ગીતા જયંતિની પોથી યાત્રા એ નીકળે અને દરેક હિન્દુ સમાજના દરેક જ્ઞાતિના લોકો એમાં જોડાય. એ ગીતા જયંતિની શોભાયાત્રા નીકળે, એની સાથે સાથે ગીતા જ્ઞાન યજ્ઞ સ્વામી પ્રદીપ્તાનંદજી સરસ્વતી દ્વારા અને એ ગીતાના જ્ઞાન અંતર્ગત જ હનુમંત કથા. એ હનુમંત કથામાં ચાર દિવસ માટે મને અવસર પ્રાપ્ત થયો કથા કહેવા માટે. હનુમાનજીના આઠ ગુણોમાંથી ત્રણ ગુણો વિશેની ચર્ચા કરી. મારો પરિચય, હું ડૉક્ટર મહાદેવ પ્રસાદ મહેતા, સોમનાથ, અને હનુમાન ચરિત્ર સાથે સાથે અઢાર પુરાણો, ચાર વેદો બધાની કથાઓ કરી છે. આજે હનુમાન ચરિત્ર કથા કરીને હનુમાનજીના ગુણોની વંદના કરવાનો એક સો અવસર પ્રાપ્ત થયો. એ કચ્છની ભૂમિમાં, એના કેન્દ્ર સ્થાનમાં ભુજમાં હું મારી જાતને ભાગ્યશાળી માનું છું આ માટે.
આમ તો સોશિયલ મીડિયાથી વધારે લોકો આકર્ષાતા હોય છે, પરંતુ કથામાં આવવું અને કથા સાંભળવી એ બાબત અહીંયા વધારે ધ્યાન દેવામાં આવી છે. શું કહેશો?
સોશિયલ મીડિયાથી કથા સાંભળી શકાય, પણ કથાની ઓરાઓનો અનુભવ કરવો હોય, એના વેવ્સ અનુભવવા હોય તો કથા સ્થળ ઉપર જ આવવું પડે. અને ભુજના આ તમામ લોકો આમના પૂર્વમાં એક માસની ભાગવત કથામાં બધા લોકો એ વેવ્સનો અનુભવ કર્યો, એટલે આખો ટાઉન હોલ ભરાયેલો હતો હનુમાન કથા અને ગીતા જ્ઞાન સાંભળવા માટે. એ અનુભૂતિ અહીંયા થઈ શકે, સ્ક્રીન ઉપર કે સોશિયલ મીડિયા ઉપર અનુભૂતિ ન થઈ શકે. અહીંયા એના વેવ્સ તમે અનુભવી શકો.
આજના યુવાનોને શું સંદેશો હશે તમારો?
આજના યુવાનોને એ જ ખરો યુવાન છે, લોચન જેના લાલ છે. લોચન લાલના ત્રણ અર્થ થાય. એક, સમય આવે ત્યારે કોઈને લાલ આંખ બતાવી, જ્યારે સંસ્કૃતિ ઉપર ભીડ આવે ત્યારે એક અર્થ. બીજું, લોચન જેના લાલ છે એટલે રાત દિવસ મહેનત કરો તો લોચન એમનામ લાલ થઈ જાય. એટલે પરિશ્રમ માટે અને સંસ્કૃતિના બચાવ માટે પરાક્રમ, એટલે પરિશ્રમ અને પરાક્રમ માટે લોચન જેના લાલ છે એવો શબ્દ વાપરવામાં આવ્યો.
શું કહેશો, અત્યારની જે યુગ પ્રમાણે ચાલી રહી છે સંસ્કૃતિ, એને બચાવવા માટે આપણે શું પ્રયાસો કરવા પડશે?
એટલે એમાં કંઈ પ્રયાસો કરવાની જરૂરિયાત નથી, પણ આ તો એક પદ્ધતિ છે, કૃતાકૃત બધું થઈ રાખે છે. એમાં જ્યારે જ્યારે જરૂરિયાત પડે ત્યારે ત્યારે તદ આત્માનમ સૃજામ્યહમ, ભગવાન એવી આત્માઓનું સર્જન કરે છે. કોઈ વિચારકો પાકે, કોઈ સંતો પાકે, કોઈ ક્રાંતિકારી પાકે, ને એનું કાર્ય થઈ રાખે છે. એમાં ચિંતા કરવાની જરૂરિયાત નથી, પણ એમાં કાર્યમાં લાગવાની જરૂરિયાત છે.
પશ્ચિમી સંસ્કૃતિનું અનુકરણ દિવસો દિવસ વધતો જાય છે, એ બાબત આપ
એ તો બધાનો સમય હોય છે, એક એનો ટ્રેન્ડ ચાલતો હોય ત્યારે એ આવશે, ફરી પાછી મૂળ સંસ્કૃતિ તરફ આગળ. આ તો પરિવર્તિની સંસારે મૃતકો વા ન જાયતે, જન્મ મરણનું જેમ ચક્કર ચાલતું હોય એમ આ એ ચક્કર પાછો સમય આવશે, જૂના વસ્ત્રનો, જૂના લોકોનો, એ પદ્ધતિનો ફરી આવશે. આજે પણ જે લોકો ભૌતિકવાદથી કંટાળ્યા છે એ જંગલોમાં રહેવા માટે, સાસણ ગીરમાં રહેવા માટે લોકો આવે જ છે. એટલે સમય આવશે, પ્રતીક્ષા કરવી પડશે.
ખાસ કરીને હિન્દુ સંસ્કૃતિ ઉપર અને ધર્મ ઉપર પ્રહારો થયા છે અને બાંગ્લાદેશમાં જે અત્યાચાર થયો છે એ બાબતે
બાંગ્લાદેશની જે ઘટના થઈ છે એ અમાનવીય કૃત્ય કહેવાય. જો તમે ન હિન્દુ બનેગા ન મુસલમાન બનેગા, ઇન્સાન કી ઓલાદ તો ઇન્સાન બનેગા, જો એવી ભાવના રાખતા હોય, એક સહિષ્ણુતાવાળો ધર્મ આવી રીતે કેમ થઈ શકે? એના વિશે હું બીજું કંઈ નહીં કહી, પણ ચોક્કસ કહીશ કે સમગ્ર વિશ્વમાં રહેતા હિન્દુઓએ આમનો પડકાર ફેંકવો જોઈએ.
ખાસ કરીને પ્રદીપ્તાનંદ સરસ્વતીજીએ જે કાર્ય આદર્યું છે એ કાર્ય આગળ વધારવા માટે શું જરૂરી?
આ પ્ર ઉપસર્ગ છે, દીપ્ત ધાતો છે, ભા દીપ્તો, પ્રકાશ આપવા માટે જેનો ઉદય થયો છે, અને એ પ્રકાશ આપતા રહે ગીતાના માધ્યમથી, ઉપનિષદના માધ્યમથી, આવા કાર્યક્રમના માધ્યમથી, તો એ પ્રકાશ બધા સુધી પહોંચે એવી સદભાવના વ્યક્ત કરું છું.